નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે સરસ મજાનો સંદેશ આપને આપીશું. તો આવો જોઈએ, સરસ મજાની એક લોભી માણસ છે, એને જમીન ખરીદવાનો બહુ શોખ હોય છે અને અંતે શું પરિણામ આવે છે એની આ વાર્તા. આ વાર્તા રશિયાનો એક લોભી માણસ, જેનું નામ છે પોમ, અને એ જમીન ખરીદવાનો ખૂબ જ શોખીન માણસ છે, એના વિશેની છે. જ્યારે પણ તે કોઈની પાસે જમીન વિશે સાંભળે છે ત્યારે તેની આંખો ચમકી જાય છે. જ્યારે જમીન ઓછી કિંમતે વેચાય છે ત્યારે તે તેને ખરીદવા માટે ઉત્સુક બની જાય છે અને તે જમીન માટે અહીં અને તહીં ચારે બાજુ દોડ દોડ કરી અને ગમે તેમ કરી અને જમીન મેળવવા એ પ્રયાસ કરે. પોમ જ્યાં પણ રસ્તામાં જમીન મળે છે ત્યાં જાય છે અને તેના પરિવાર સાથે દેખાવ કરે છે અને ત્યાં રહેવાનું શરૂ કરે છે. આ રીતે પોતાની ચાલ કરી અને જમીન લેવા માટેનો પ્રયાસ કરે છે. આ રીતે એક વિસ્તારથી બીજા વિસ્તારમાં, બીજા વિસ્તારથી ત્રીજા વિસ્તારમાં સતત એ મુસાફરી કરતો હોય છે. આ મુસાફરી કરતી વખતે પોમને એક એવો વિસ્તાર મળે છે જ્યાં લોકો ખૂબ જ સરળ હોય છે, સીધા અને સાદા હોય છે. તેમની પાસેથી ખૂબ જ ઓછી કિંમતે જમીન ખરીદી શકાય છે. તેઓ ખૂબ જ નિષ્ઠાવાન પણ હોય છે. પોમ તેના પરિવાર સાથે જાય ત્યાં રહેવાનું શરૂ કરે છે. ત્યાંની ફળદ્રુપ જમીનમાંથી તેની આવક દિવસે ને દિવસે વધતી રહે એવી જમીન ગોતે છે, પરંતુ તે જમીન માલિકના લોભમાંથી બહાર નીકળી શકતો નથી અને ધીમે ધીમે તે એક ચક્રમાં ફસાઈ જાય છે. તેને વધી જમીનની જરૂર પડશે. જમીનનો વિચાર તેને રાત્રે ઊંઘવા દેતો નથી, શાંતિથી સુવા પણ નથી દેતો અને ચેનથી કંઈ પણ કાર્ય નથી કરી શકતો. આ વિચારમાં અને વિચારમાં કે મને જમીન કેટલી મળે એમ લોભ જાગે છે. આ રીતે વિચારતી વખતે તેને સમાચાર મળે છે કે દૂર એક ફળદ્રુપ વિસ્તાર છે, ત્યાંની જમીનની કિંમત અહીં કરતા ઘણી સસ્તી છે, પાક પણ ઘણો સારો ઉપજ આપશે, આનાથી પોમ વધુ આરામથી જીવી શકશે એવા એમને સમાચાર મળે છે. તે જમીનની ચિંતા કરવાની જરૂર નહીં પડે આવું જાણે છે. ઘણો વિચાર કર્યા પછી પોમ છે એ ત્યાં જવાનું નક્કી કરે છે અને તેને જમીનની ત્યાં જઈ અને ખરીદવાનો પ્રયાસ કરે છે. તે ત્યાં જાય છે, અધિકારીઓ સાથે વાત કરે છે. જમીનની કિંમત ફક્ત એક હજાર રૂબેલ્સ એટલે રૂબેલ્સ એટલે કે ત્યાંનું નાણું પ્રતિ દિવસ છે, પરંતુ પોમ છે એ ગણતરી સમજી શકતો નથી. તેને ખબર નથી કે જમીનની રોજ કિંમત કેવી રીતે વેચાય છે, કિંમત રોજ બદલી પણ કેવી જાય છે. પછી તેને ખબર પડે છે કે તે એક દિવસમાં જેટલી મુસાફરી કરી શકે છે તે જમીન તેની જ રહેશે. આ માટે તેણે ફક્ત એક હજાર રૂબેલ્સ ચૂકવવા પડશે. જો કે તેણે જ્યારથી શરૂઆત કરી હતી ત્યારથી તેણે મુસાફરી પૂર્ણ પણ કરવી પડશે, આવી એમની એક શરત હોય છે. અને સાથે સાથે એ પણ હોય છે કે સૂર્યાસ્ત થાય તે પહેલા એમને ફરી પાછી મુસાફરી પૂર્ણ કરી અને ત્યાં આવવું પડે છે. આ રીતની કન્ડિશન હોય છે. પોમનું મન તો આનંદથી ભરાઈ ગયું. આટલા લાંબા સમયથી તેમને ગમતી કિંમતની જે જમીન છે એ મળી રહી છે. તે રાત્રે સૂઈ પણ નથી શકતો. તે ખુશ મન ફક્ત ખુશ રહેવા માંગે છે. તે જમીન મેળવવા માટે સમયની રાહ જોઈ શકતો નથી. તે સવારે સુસ્તીની જેમ આવે છે ત્યાં તેના સ્વપ્નમાં તેની આંખો સમક્ષ પોતાનું શરીર જુએ છે. પોમ ચોંકી જાય છે, પરંતુ હવે આ બધા વિશે વિચારવાનો કોઈ અર્થ નથી રહેતો. સવાર થવાની શરૂઆત છે એ થઈ ચૂકી છે અને થોડી ક્ષણની અંદર સવાર થશે.
પોમ ટેકરી પરના લોકો પાસે ગયો. તેણે પોતાની ટોપીમાં એક હજાર રૂબેલ્સ નાખ્યા હતા. પોતાની મુસાફરી શરૂ કરી. પોતાની મુસાફરીની શરૂઆતથી તેણે પાક માટે યોગ્ય જમીન છે એ ચિહ્નિત કરી. જો તે થોડો આરામ કરે તો પણ, એ બેસી પણ રહે તો પણ આરામ કરે, પણ તે બેસીને સૂઈ જાય તો બધું સમાપ્ત થઈ જાય એમ હતું. પોમ જમીન માટે લોભ થઈ અને આગળ ને આગળ વધતો રહ્યો. તેને પોતાના માટે એક પછી એક જગ્યા જોતી હતી. જેટલું ચાલે એટલી જગ્યા છે એ કવર કરી અને મેળવવાના પ્રયાસમાં એ સતત અને સતત આગળ અને આગળ દોડવા લાગ્યો. પણ અફસોસ કે સૂર્ય આથમવાની તૈયારી કરી રહ્યો હતો. હવે તેને પાછળ ફરવું પડે એમ હતું, કારણ કે પાછું ફરી અને જ્યાંથી શરૂઆત કરી ત્યાં સુધી પહોંચે તો જ તેને જમીન મળે. પણ તેને લાગ્યું કે દોડવા છતાં પણ એ પાછો ત્યાં ટેકરી પર ફરી શકે તેમ નથી. પોમ છે એ ખૂબ ચાલ્યો, પ્રયાસ કર્યો, ભલે તેને મુશ્કેલી પડી રહી હતી, તેનાથી તેને વધુ દુખાવો પણ થઈ રહ્યો હતો, પણ તે કંઈ કરી શકતો નહોતો. છેવટે બધા દ્વારા પ્રોત્સાહિત પોમે શરૂઆતના બિંદુ પર છે એ પહોંચ્યો છે. બધા તેને તાળીઓ પાડવાનું શરૂ કર્યું અને ત્યાં સુધી કે જે ચાલી અને આવ્યો ત્યાં સુધીની બધી જમીન છે એ એમની થઈ ગઈ. પરંતુ આ બધું છે એ અલ્ક અકલ્પનિત હતું, છતાં પણ એમણે પ્રયાસ કર્યો. પણ જ્યારે પોતાનો ચહેરો ઊંચો કર્યો ત્યારે તેના મોઢામાંથી લોહી નીકળતું હતું અને પોમ છે તે મરી ચૂકવાની તૈયારીમાં હતો. તેને આટલી જમીન મળી શકતી નહોતી. તે સમયે તેમની જગ્યા તેના પગથી માથા સુધીની જમીન હતી, એટલી જ ફક્ત એને જોતી હતી કે છ ફૂટની જગ્યા જોતી હતી. તેમને કેટલી જમીનની જરૂર હતી એ કંઈ પણ મહત્વનું નહોતું. અંતે જે બધી જ જમીન છે એ પ્રયાસ કરી અને કવર કરી, પરંતુ એમને જે છેલ્લે એમને દફનાવવા માટે જે જમીન જોઈએ એ તો માત્ર છ ફૂટની જ હતી. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે જીવનમાં ઘણીવાર માણસ છે એ ચારે બાજુ દોડધામ કરે છે, બધું જ ભેગું કરી લેવા માટે પ્રયાસ કરે છે અને અંતે એવા પણ પ્રયાસ કરે છે કે જ્યારે એ પહોંચી ન શકે, પામી ન શકે અને માણસ છે મૃત્યુને પણ વરી લે છે. અને અંતે માણસને જોઈએ છીએ માત્ર છ ફૂટની જગ્યા, બીજું કશું જ જોતું નથી. મિત્રો, આ વાર્તાનો સાર આપને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.